આપ જોઈ રહ્યા છો Spark Today News. દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. જય વહાણવટી સિકોતરમાં જય લાડુબાઈ માતાજીના ભંડારાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું, સુભાનપુરા વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લાડુબાઈ માતાજીના સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. જય વહાણવટી સિકોતરમાં જય લાડુબાઈ માતાજીના ભંડારામાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે. ભક્તોએ પ્રસાદીનો લાહો પણ લીધો છે.
ઘણા વર્ષોથી આ હરિઓમનગર પાણીની ટાંકીમાં પાણી ટાંકી પાસે સિકોતરમાં વહાણવટીમાં મંદિર આવેલું છે. ઘણા વર્ષોથી અહીં સુંદર આયોજન ભંડારાનું થાય છે અને આજુબાજુ વિસ્તારના તમામ રહીશો સાથ સહકારથી આ ભંડારાનું આયોજન કરે છે. તમામ આ જે આયોજકો છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે કે આવું આયોજન સરસ કરે છે.
સૌને મારા નમસ્કાર. આજે અમારા મત વિસ્તાર વોર્ડ અગિયારમાં વહાણવટી જે સિકોતર માતાનો ત્યાં ભંડારો છે અને આ વર્ષોથી અહીંયા આ ભંડારો થાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા આ ભક્તજનો અહીંયા એનો લાભ લે છે અને આ જ રીતે વર્ષો ને વર્ષો આ રીતે આગળ ને આગળ વધુ ને વધુ જ ઘણા વર્ષો સુધી આ ચાલે એવી અમારી અંતર્મનથી ઈચ્છાઓ અને શુભકામનાઓ છે. આયોજકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે ખૂબ સરસ કામ કરી રહ્યા છે.
આજ રોજ માતાજી વહાણવટી માતા સિકોતર માતાના મંદિરે ભુવાજી દ્વારા, એમના મંડળ દ્વારા એક સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. સતત આ વખતે ચોથું વર્ષ તેઓ દ્વારા ભંડા મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. આ સુંદર આયોજન બદલ સૌ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.